માતાજી મિત્રો, રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં તો વાંધો નહીં મિત્રો, આપણે પણ મજામાં છે. અને સવારમાં ઉઠીને જો વહેલા વાડી આમ તો આવી ગયા હતા અને હવે જો વાડીએ રજકો વાઢવાનો હતો, થોડોક વાઢી લીધો. અને આપણે હવે જો લગ્ન આવે છે તો આપણે જો ગામમાં લગ્ન આવે છે તો નહીં આપણે ખાલી લગ્નમાં ચા પાણી પીવા પણ અત્યારે અત્યારે સવાર સવારમાં જવાનું છે. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો જો બધાનો દિવસ સારો જાય એવી આપણે પ્રાર્થના કરશું. અને આજનો દિવસ કાંઈક અલગ ટાઈપનો લાગે આમ તો. અને જો એકદમ આમ સમથાય એટલે ધાબળ ટાઈપનું આ વાતાવરણ થઈ ગયું છે અને જરાય પવન જરાય નથી, ઝાડવું હલ હલતું જ નથી ઝાડવું એમ કેવું કહેવાય. આપણે જો હવે પાણીનો વારો હાલે અને હમણાંથી તો વિડીયા બનાવવામાં બહુ લેટ થઈ જાય, વીડિયો બનાવી જ નથી શકતા. અને પાણી વારવાનું, ખાતર નાખવાનું અને લગ્ન ગાળા અત્યારે તો અમારા કુટુંબમાં પાછા બે ત્રણ લગ્ન છે, તો જો લગ્નમાં કંકોત્રા લખાઈ ગયા છે, આપણે લગ્નમાં જઈશું. અને ખેતીવાડીનું જે કામ કરતા એ તો આપણે કરવું જ પડે. ને આજ તો જો સવારમાં વાડી આવીને આપણે તો સાંજે ગયા હતા પાણી વારવા, એટલે આમ ડીલ થઈ ગયું હતું ચેપડું ચેપડું. તો હવે સવારમાં જ આપણે નાહી લઈ. તો અત્યારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે. અને હવે ઘરે જવાનું છે. આમ તો અત્યારે અહીંથી હવે સીધા ઘરે જઈશું અને પછી પાછું ઓલી વળી ખાતર નાખવા જવાનું, પણ એ તો મોડેકથી જઈશું. અને ઉમેશની મમ્મી પણ વાડી આવી જઈ છે. અને જો રજકો વાઢી અને ભેંસનું લીન કરી નાખી છે અને વાઢીને જો થોડોક અહીંયા મૂકી હોત તો દીધો એક ભારી એક. આવું બધું છે અત્યારમાં સવાર. અને ચકલા જો કર બ્લાટી કરે છે.
રામ રામ ને જય માતાજી. તો આપણે આજ તો વહેલા જઈ હતા, કેમ કે આપણે તો આજ તો ભાઈજીની દીકરી બેન છે, એમના દીકરાના દીકરાના લગ્ન આવે તો આપણે અહીંયા જવાનું છે. ને પછી આપણે કીધું લાઈને વહેલા જ જઈએ. આજ તો કીધું રાંધવાનું થોડું તો ખમ જમવા બધા અહીંયા જ જવાનું છે, પણ હાનનું તો આપણે ગામ જવાનું છે, કેમ કે મારા બાના ગામ જવાનું, અહીંયા તો લગ્ન છે આપણે તો અહીંયા
તો મારા મોટા હારાના છોકરાના દીકરાના લગ્ન છે, બરોબર, મોટા હારાના દીકરાના દીકરાના લગ્ન છે, તો આ લગ્નમાં અહીંયા જઈશે. અને પછી એમની બેનના દીકરાના દીકરા લગ્ન ચાલીએ છે આજ છે.
આજ છે.
તો મારે અહીંયા ગામમાં ને ગામમાં રેડવાનું છે અને આને બહાર ગામ જવાનું જામસર. એટલે સસરાના ગામ આ જઈશે અને હું અહીંયા રહીશ અમારા ગામમાં. એટલે બે ઠેકાણા આપણે બકાડી દેવાનું છે આજે. અને હવે જો પાણીનો વારો છે એટલે ઘરે હોય તો કંઈક થોડા જાજુ આપણે વાડીનું કામ થાય અને ઘરકામ થોડા જાજુ કરવું હોય તો થાય. અને હવે આ તો હવે જો અમારે મૂકવા જવી પડે, બપોર પડી જાય ને.
આપણે પણ હજી હાન ના જઈશું અહીંયા. હા, બપોર પછી ઉમેશની રજા છે આજ તો, રામનવમી છે તો કે રજા મમ્મી, તો કે સારું નિશાની રજા.
હમ અનિશાની રજા છે અને ઉમેશ થોડાક આમ તો બીમાર જેવો આમ તો થઈ ગયો, હાથ હાથ દુખે ને પગ દુખે એમ કરતો તો અત્યારે હું એવા બહાર રહે.
મેં કીધું આવું છે તો ગામ, કે ના મમ્મી કે તો કે ગામ ના આવું. હા,
એટલે આવું બધું છે અત્યારે અત્યારમાં.
આપણે જઈશું કાલ જાઈનમાં પાસ પરા જાઈન જવાનું છે. ઉમેશના પપ્પા તો આવશે નહીં અહીંયા, કોણ આપણો વીડિયો કાંઈ આપણે અહીંયા ઉતારશું નહીં.
હા, અને વીડિયો ઉતારવાનો ટાઈમ નથી મળતો. હમણાંથી વીડિયો ઓછા જ બનાવી શકીએ, કારણ કે ટાઈમમાં લેટ થઈ જઈએ અને ક્યારેક આપણે ટાઈમ હોય તો પછી અમે પાછા અમારે ખેતીના કામ કરતા, એટલે ખેતી કરતા એને બધાને ખબર હોય કપડાં કેવા હોય, એટલે પછી આવું બધું બનતું હોય. અને પાછું ખેતીમાં અમે એક બે વ્યક્તિ જ છે ખેતી કરવાવાળા, જે કરી અમે જ કરી, બાકી છોકરા તો કોઈ ભણવાનું એનું નાનું મોટું કામ કરતા હોય, બાકી તો વાડી ઓછા આવે ઉમેશની બધા.
લગ્નમાં જાવું તું, લગ્નમાં હરખ જ હતો.
તો પછી વિડીયો આપણે ઓછો બનાવીએ કે એટલે વિડીયોના લેટ લેટ થતા જાય અને વિડીયો આપણે ચેનલમાં મૂકી નથી શકતા, બરોબર? એવું બધું છે અત્યારમાં. અને સવાર સવારમાં તો જો હવે જાહેરને દવા છાંટવાની છે, આમાં હજી બાકી રહી ગઈ આ ભાગમાં. હવે હું એ વિચાર કરું છું કે જો ટાઈમ મળે ને તો આમાં બે ત્રણ પંપ અડધી જાહેરમાં ખડની દવા મારવાની છે, અડધી બાકી રહી ગઈ છે અને અડધી ઉપર મારી દીધી છે. તો આપણે બે પંપ એમાં દવા પણ છાંટવાની છે અને ઓલી વાળીએ બાજરામાં ખાતર નાખવાનું છે. આ નાખવા જઈ તે કાલે અધૂરું કરીને આવી
થોડુંક મૂકીને આવી, મેં કીધું ભરીને મેલું, કીધું આજ લેતા જઈશું લગ્ન.
ભરીને મૂક્યું, પછી રાતે તો ખાતર ન નાખી શકી.
અને રજકો કીધું બપોરે પાછું નાહી ધોવા આવશું એટલે રજકો વાટી લઈશું કાલનો ને આજનો. તો આપણે કીધું ઉષાની ઉપાધિ નહીં, મમ્મી બે મેં ઉષાને આવું તો ઉષા કે ના મારે ના, કોઈ કે અમારે આવું જ નહીં, હરખ જ ના કોઈને આવવાનો જ.
હમ વાટેલું હોય તો છોકરા લઈને પૂરો કરી જાય.
આપણે તો હરખ છે જવાનો, પણ આપણને થોડો થોડો હરખ છે શું કે આપણે ભાણેજ ઓફ થઈ ગયા એટલે આપણે તો મીડિયમ મીડિયમ
હા, એટલે અને અત્યારે બધાને જો બધામાં જવું પડે, સારું કામે કરવું પડે અને નરવું કામે કરવું પડે.
સારું કામ કરવું પડે.
એટલે બધા કામ હારો હાર જ કરવા પડે છે. જો ન જાય તો ન હાલે અને ન કામ કરી તોય ન હાલે.
ન
તો આવી રીતનું છે અત્યારે. તો હવે જઈશું ઘરે.
હા, ઘરે જ જાવું. હાલો, અહીંયા લગ્ન આવશે કે આ માસી દેખાતા નહીં કેમ છે, આયા નહીં કે માસી તમે તો અહીંયા અત્યારમાં જ આવજો.
હા, હા, તો અત્યારમાં જો આપણે નાહી લીધું, આપણે એ જ કામ કરવાનું છે.
આપણે જઈને નાવાનું બાકી છે, આવીને જ નાવું છે પછી ઘડીક રે.
ઘડીક રહીને નાવીને નાહીશું, બરોબર ને? હું અહીંયા ચક્કર મારતો આવું અને આપણે હવે આ જાહેરમાં દવા છાંટવાની છે. તો આજ સવારમાં બે પંપ સીધા દવા, બે થાય ત્રણ પંપ થાય, એટલે પંપના દવા છાંટી જ નાખવાની છે.
ચકલા જો ચકા જો પીવડા જ કરે.
અને ચકા કલબલાટી કરે છે અને પંપ ચાર્જિંગમાં મૂકો.
અને જો હોય પાણી ભર્યું તો જો નળમાં પાણી પીવાનું તો
એવા એ થઈ ગયા. પાણીનું પરબ આપણે અહીં રાખ્યું, પણ જો અહીંયા તાજું પાણી પીવા આવે આપણે, કેમ કે તાજું ગોરાનું પાણી કેમ આપણે પીતા હોય, એને કોઈ ચકલાને એમ થાય કે હાલો અમે ગોરાનું પાણી પી નાખીએ.
આપણે પીવી
આ ટાંકામાં જે ટીપા પડે ને ઠંડા પાણીના ટીપા પડતા, ઠંડુ ગીરું એના જેવું લાગે, કારણ કે આ ટાંકામાં ગરમ પાણી નથી થતું એટલે પીવાની મજા આવે.
જો કેવું પીવે
અમે જો નાઈન લીધી પણ નાઈનનું અમે પાણી નથી પીતા.
નો પીવી ટકા
એટલે ચકા બધા અને સવારમાં ચકા તો આ કલબાટી કરતા હોય અને કબૂતરને સાઈડ બાઈડ નાખી. શું કર્યું આજે?
નાખી દીધી મેં કે તમે પાણી વાળા રાખીને ગયા હતા મોડા ઉઠશે, મેં ઉઠાડ્યા નતા.
આજે હું મોડો આવ્યો, તને ખબર છે ને, મોડો જ ઉઠ્યો હતો.
તે કીધું આપણે રાંધીને લઈ આવ્યા હતા, શાક તો બનાવવાનું શિરામણ, પણ કીધું રોટલી કરી હતી. શિલ્પાને કીધું હું આવું, હું ઢોરાને ફેરવતી આવું ને તડકાના બાંધતી આવું, બહાર બાવરે બાંધી દીધા. કીધું અહીં સફાઈ થઈ જાય, વરાઈ જાય.
હમ
કીધું બાંધીને રજકો વાટલો, પારક વાટ્યો ને પારો વાટો હે, બારક વાગે આવશું જમી બમીને પછી.
તો આપણે શું આજ મોડા જ ઉઠ્યા હતા, પાણી વાળવા ગયા હતા ને એટલે દોઢ બે વાગ્યા લગી વાળીને વાળી હતો, એટલે પછી મોડો સૂતો ને ઉઠ્યો મોડો, આજે એવું થયું, મને કોઈ ઉઠાડ્યો ને મોડો ઉઠ્યો, એટલે આપણે સીધા ઉઠીને સીધા વાડીએ જ આવ્યા છે.
ઉઠાડવાનું ન હોય વળી, પાણી વાળા ગયા હતા વળી ઉઠાડવા આપણે કીધું નથી ઉઠાડવા, બે કલાક ભલે હતા કીધું નથી ઉઠાડવા ભલે હુતા હોય.
હે, પાણી વાળવા જાય એટલે તેવું જ થાય ને. અને પાછા સાંજે જો લગ્ન કુટુંબમાં એક બે કંકોતર લખવાનું એવું બધું કામ.
પણ મહેમાન આવી ગયા હતા, જ્યાં જ નતા.
અને પાછા મહેમાન આવી ગયા હતા અમારે બાજુના ગામના, એટલે કંઈક એમાંય વાર લાગી જાય.
મામાને છોડી આવી હતી બાજુના ગામથી બેહવા, ચા પાણી પીવા, કે ફૂલે બેન તો કીધું ને આવતા જ નથી, કેમ આવું?
એટલે અમે નતા જતા તો એ લોકો ચા પાણી પીવા આવ્યા.
તો કે કપાણ એવી પડી જતી કે હા, અમે વાત તો સાંભળી હતી કે તો કીધું કેમ આવ.
પછી આમાં શું છે, ક્યાંક જાવ ગામ ગમે ત્યાં જવું જોઈએ, આપણે મનને ઈચ્છા ન થાય કે નથી જવું એવું લાગે કાં.
હમ, એવું જ લાગે.
તો સારું મિત્રો, હવે જો આપણે હવે ગામમાં જઈએ અને લગ્નમાં અહીંયા લગ્ન આવે દસ અગિયાર વાગે લગ્ન પહોંચી જાય.
હમ,
તો હવે અહીંયા જઈશું અને કામકાજ તો આપણે શું કરાવશું, પણ કે માણસ બેસી તો સારું લાગે એમ.
સારા લાગે.
તો હવે જઈશું ને.
સારું જ જશે ને. હાલો હાલા જાય.
તો મિત્રો હવે આપણે જો વિડીયો નાનો એવો બની ગયો છે તો વિડીયો આપણે અહીંથી પૂરો કરશું. નવા દિવસ નવા બ્લોગની સાથે મળશું. તો જય માતાજી.